અરે બહેન, તું ક્યાં જાય છે?
હું દશામાના મંદિરે જાઉં છું.
અરે મારે પણ આવવું છે.
ચાલ.
હા ચાલ.
અરે બહેન, આર્યું ભાલ દશામાનું મંદિર.
અરે હા ચાલ, આપણે બંને દર્શન કરીએ.
બહેન, તારે વરત લેવા છે દશામાના કાલે?
હા, મારે દશામાના વ્રત લેવા છે, પણ હું મારા બાપુને પહેલા પૂછી જોઉં, મારા બાપુ હા પાડે છે કે ના પાડે છે. જો હા પાડશે હું તને કહીશ.
બહેન, તારા બાપુને શું પૂછવું છે? વરત આપણે બે લઈ રહીશું.
અરે ના, મારા બાપુને પૂછવું પડશે. જો હું નહીં પૂછું ને તો એ મને મારશે.
ને હા પાડે ને તો કાલે મંદિરે આવી જજે.
સારું. એ ચેતના, હવે મારા બાપુ મારી વાટવડે જોતા હશે, એટલે હવે હું ઘરે જાઉં છું. મારા બાપુને પૂછી અને કાલ અહીંયા જ આપણે મળીશું.
હા, બાય.
બાય.
તમે ચિંતા ના કરો, તમારા બાપુને તો હું મનાવીશ.
અરે બાપુ,
હા બોલો.
મારે તમને એક વાત કહેવી છે.
હા બોલ ને દીકરી.
અરે બાપુ, મારે દશામાના વ્રત કરવા છે.
શું તારે દશામાના વ્રત લેવા છે?
હા.
અરે દીકરી, તારાથી દશામાના વ્રત ના થાય.
અરે બાપુ, હું કરીશ વ્રત, મારી બધી બહેનપણીઓ કરે છે.
અરે દીકરી, તારી બેનપણી તો મોટી છે અને તું તો હજી નાની છે, એટલે તારાથી વ્રત ના થાય.
ના બાપુ, હું વ્રત કરીશ અને કરીશ જ.
અરે દીકરી, અરે દીકરી, અરે રે, આ દીકરીને કોણ સમજાવશે કે એનાથી દશામાના વ્રત ના થાય? લાય, મને જવા દે એને મનાવા. અરે દીકરી, મારી વાત તો સાંભળ. એ દીકરી, અરે દીકરી, તે તો તારા બાપુને થકવાડી નાખ્યા.
અરે ના બાપુ, હું તો વ્રત લઈશ અને લઈશ જ.
અરે દીકરી, જો તે તારા બાપુની વાત ના માનીને તો તારા બાપુનું આ મોઢું નહીં જોઈ કરે.
અરે બાપુ, અરે બાપુ, અરે બાપુ, મારી ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરી દો. મારી બહેનપણીઓના સવાલ હવે હું નહીં લઉં.
હા સારું, ચાલ હવે ઘરે.
ચાલો.
અચ્છા.
અરે બાપુ, મારે એક છે ને કામ થોડું છે, એટલે તમે ઘરે પહોંચો અને હું આવું છું હો.
હા દીકરી, જલ્દી પાછી આવજે પાછી.
કેમ હજુ ના આવી? હું પાંચ મિનિટ બેસું, પછી હું દશામાના મંદિરે જાઉં છું.
અરે ચેતના, હું આવી ગઈ. અરે મારે તને એક વાત કહેવી હતી. હા. અરે હું દશામાના વ્રત નહીં લઉં, કારણ કે મારા બાપુએ ના પાડી છે અને મારા બાપુ એમ કહે છે કે જો કે તું કે દશામાના વ્રત લઈશ તો તું કે સવાર સુધી મારું મોઢું નહીં ભાળી શકે, એટલા માટે છે ને મેં દશામાના વ્રત નથી લેતી.
અરે હા, ચાલ હું મંદિરે જાઉં છું.
અરે હા, મારા બાપુ પણ મારી વાટ જોતા છે. બાય.
ભલે તારા બાપુ ના માનતા હોય, પણ તેમને હું ઘરે જઈને મનાવી આવીશ. અરે શારદાના બાપુ,
અરે માં, તમે?
હું દશામાં, તું શારદાને વ્રત કરવા દેજે, હું તમારી જિંદગી સુધારી દઈશ.
અરે માં, પણ મારી પાસે તો સાંઢળી લાવવાના પૈસા નથી, હું સાંઢળી ક્યાંથી લાવું માં?
શું ચિંતા કરે છે, લે સાંભળી.
હા માં. અરે માં, તમારો તો મહિમા અપરંપાર છે માં, તમે તો દુખિયાની દેવી છો માં. દશામાં આવીને આવી સૌના ઉપર દયા રાખજો માં. બોલો દશામાની જય. હવે હું આ સાંઢળીને સંતાડી દઉં અને શારદા આવે તો એને સરપ્રાઈઝ આપું. લાય, મને શાંતિ સંતાડવા દે.
બાપુ.
હા શારદા દીકરી, તું આવી ગઈ?
હા બાપુ.
અરે શારદા દીકરી, તારી આંખો બંધ કર, હું તારા માટે એક સરપ્રાઈઝ લાવ્યો છું.
સારું બાપુ, આંખો બંધ કરી દઉં.
હા દીકરી. અરે દીકરી, હવે તારી આંખો ખોલ.
અરે બાપુ, તમે માતાજીની સાંદડી લાવ્યા છો?
હા દીકરી, મને દશામાએ સાક્ષાત દર્શન આપીને આ સાંઢળી આપી છે અને તું દીકરી હવે રાજી ખુશીથી વ્રત કર અને દશામાં આપણું સારું કરશે.
હા બાપુ, તમે મૂર્તિ પકડો અને મારી બેનપણીને કહીને આવું કે મારું બાપુએ હા પાડી છે.
હા દીકરી, જલ્દી જા અને કાલે સવારે દશામાની સ્થાપના કરવાની છે અને કહેજે કે બધાય આવે.
હા. સારું.